સુરત શહેરમાં સચિનના તલંગપુર ગામમાં ગુમ થયેલા શિવમ નામના બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. બે વર્ષના શુભમ નામનો બાળક ઘર નજીક રમતા રમતા ડ્રેનેજમાં પડી ગયો હતો. મૂળ ઓરિસ્સાના ગંજમ ગામના વતની મનોજભાઈનો પરિવાર બે વર્ષથી સુરતમાં કામધંધા અર્થે સ્થાયી થયો હતો. તેમના પરિવારજનોને બાળક ડ્રેનેજમાં પડી ગયાની આશંકા હતી, જેના આધારે ફાયર બ્રિગેડે જેસીબી સહિતના મશીનોની મદદથી શોધખોળ શરૂ કરી હતી. ચોવીસ કલાકની શોધખોળ બાદ તપાસના અંતે મૃતદેહ ડ્રેનેજમાંથી મળી આવ્યો. વહાલસોયા દીકરાના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો છે. શૈલેષ, શું વધુ વિગતો છે આ અંગે? બાળકનો મૃતદેહ મળી આવ્યો છે.
સચિન તલંગપોર વિસ્તારની આ ઘટના સામે આવી છે અને તલંગપોરનો તલંગપોર ખાતે એક ખાડીની ખુલ્લી ગટરની અંદર આ બાળક પડી ગયો હતો. જો કે પરિવારે ગઈકાલે બપોર બાદ બાળક જે શુભમ છે એ ગુમ થયાની પોલીસને જાણ કરી હતી. પોલીસ અને અડોશ પડોશના લોકોએ આ શોધખોળ શરૂ કરી હતી. છેવટે નજીકમાં ખુલ્લી ગટર હોવાથી આ ગટરમાં પડી ગયાની આશંકાના આધારે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડે જેસીબી સહિતની મશીનરીની મદદથી ચોવીસ કલાક બાદ આ બાળક શુભમનો જે મૃતદેહ છે એ શોધી કાઢ્યો છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.